જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
અલ્યા જેઠુબા હડો કી.
એ પીલે પીલે ઓ ટોટાળજી,
પીલે પીલે ઓ જેઠુબા,
પેથામ દારૂ
બાકી પીધો
લાજો મના વાલો વાલો
પેથાનો દારૂ.
દેવ થઈ ગયો.
ઘણું બધું થઈ ગયું જેઠુબા, ઘણું બધું થઈ ગયું.
એ પીલે પીલે ઓ ટોટાળજી.
પીલે પીલે ઓ જેઠુબા.
ટોટાળજી, અલ્યા મને તો કોટમ પડે મને લાગે એવું.
હા જેઠુબા, મારા પાન મારા પાન કઈક બધા પૈસા આવી ઘરમાં તિજોરી ગઈ ને તિજોરી આખી તિજોરી ભરીને થપ્પા મોડે.
હા હા, વાહ તારી કેટલા બધા હી?
એટલે એમાં વાત તારી ડોશી ડોશી ને ડોશી એને એક દાગીનો ચાર ચાર કરાય, એક જ દાગીનો.
હા, એક દાગીનો ચાર ચાર,
ઓવ
એક બે ત્રણ ચાર, ચાર ચાર દાગીના,
ઓવ એક દાગીના ના ચાર દાગીના.
એક દાગીના ના ચાર દાગીના, તો આઠ દાગીના થયા.
ઓવ એ જે થયા હોય, પણ હું લાવવા ભૂલી ગયો, નક હું બાકી દારૂ પીતો જ નહીં.
હા, ના હોય
તો
તો હડો લ્યા જે કેતા હોય તો પૈસા પડ્યા હોય તો
વાત સાચી, પણ મોડું થઈ ગયું થોડું.
ત્યાં મોડું થઈ ગયું તો
અલ્યા ખુઈ ગયો તો સપનામાં આયા અને સવારે ઉઠી ગયો તો લેવા ભૂલી ગયો.
તમે સપનામાં.
તાણ
એટલે હું ટોટાજી તમે યાર નશો થોડો થોડો ઉતારી નાખો એક તો.
એમાં ઉતરી જાય કે. હા
આ હેડતા હેડતા આપણે આવી ગયા મારા ઘેર હમો.
ઘેર તો જવું જ પડે કે.
આ બરો બરો
વખારો ના કરતા ટોટાજી, એકદમ વખારો.
પૈસા લો.
અરે પૈસા લે.
આ ધુળેટી નહીં.
અલ્યા જેઠુબા, આ તો ધૂળેટી છે.
હા તો બકા જો ટોટાજી લગાડે પલાળતો નહીં. હું બોલા મને પલાળી રાખ ધુળેટી હે ને તારે.
ના ભાઈ ના ભાઈ, જેઠુબા ના પલા મને પલા લે તું તાર મને શોટ મને શોટ મારા ભાઈ બંને નહીં શોટ.
તમે પૈસા લો, પૈસા લો. નહીં ચાલવાય, નહીં ચાલવાય.
એટલે
ટોટાજી રૂપિયો હોય તો આલો બિચારા રૂપિયો.
હજી પલળું
રૂપિયો નહીં માર જોડે, તમારી જોડે હોય ચાલો કે
લાવ પૈસા.
અલે મારા ફાન તો શેમ્પુ શેમ્પુ ડોશીલ નાવા લઈ ગયો.
લે
આ શેમ્પુ કરવાનું મારે તે.
મોય નાખી છોટવાનું કોઈ પૈસા આલ.
આ કયું કેવા ખબર આ પેલો
હજી બરાબર નહીં પલળે, ઉભા રહો.
ક્લીમ ક્લીમ પ્લસ ક્લીમ પ્લસ
હા, હવે પલળે.
આ ટોટાજી છોકરા લગા હા માર ખા માર હાથ લીધો.
વાપરો.
વધારાનું આ છોટી જાય એક જ વખત છોટવાના આવે.
હોળીન દાડે કોઈ મારવા ના હોય.
યા મને ખબર આપડે છે નહીં રમ્યા તું.
વાને આપણે પોણી જોટે ને હવે તમે ખાલી માર હંગા હડો, વાનો બદલો ચીજ ના લેવાનો ને એ હું શીખવાડું.
હા હા
હડો હડો જતો ના જોય તું.
રોહડો આટલા ઉપર આટલા બધા રૂપિયા લઈને આવું હું હાલ જ.
હા
કોથળો પડી કોથળો.
હા હા.
આ શીરો ગાલ લેવો પડશે.
હોળીન દાડે કોકના લાખો ખેંચાડા ઊંચા નહીં આવતા.
સાચી વાત.
લાલભાઈ
હો ટોટાજી,
અલ્યા ધૂળેટી ના તો શેલ મેકો.
હમ દારૂ પીને આવ્યો હું.
ભાઈ ધૂળેટી દાડે તો દારૂ પીવો પડે કે નહીં પીવો પડે?
હા, ફો ફો સાઈડમાં રહો હતું કો.
એટલે જેઠુભાઈ ધૂળેટી દાડે કેવું હતું?
હમ
તો હવે શું હોય ખબર હે?
હા,
પેલા તો દારૂ પીવાનો હોય, બીજું કોઈ ના હોય.
તારા તારા કોમ જ છે દારૂ પીવાનો, પણ ટોટાજી કેમ દારૂ પાડે તીએ તો?
હા બગલા જેવા થઈને ફરી બગ બગાટ.
સાચી વાત.
હા, બગલા જેવું ફરવું પડે તારે.
વાહ રાતે પણ આજે ના મેળ આવે. વાહ
હા તે હોલે
હોલે હોલે હોલે
લે તારી તમે શું કરી મને? લે લાવો તમારે જોયું લાવ, હું એ રમી લઉં તમને.
લે હા બરોબર.
લો આ તા કેવું જેઠું પાકો?
દારૂ ઉગન દારૂ નો એવું જ છે આપણું તો.
હા બસ
લે હડો હજુ પણ તો ઘણા બધા બાકી. હડો હંગાત
હડો તાન.
જેઠુભા પેલા શંભુ હોય કે નહીં?
હા
હો શંભુબા ઘેર હતા હમણાં, હું ભાડ્યા હતા.
બરાબર ને ઘરમાં ને કરતો નહીં લેજો.
હો
ના ટોટા છે તો શું કરો ખબર? ઉપર જઈને પતરું ફોડીને ઘરમાં પડવું મહારાજ.
હા ઘરમાં હો ફે જતો હડો.
તો ના તો મારા કલર કરવો એટલે કરવો.
હા
શંભુબા તો
ઢોલ ઉપડાયું હવે.
જેઠુબા
ઓ તારી આ શંભુ તો જો
ક્યાં ગયા? કેવા હોઈ ગયા પણ
સાહેબ પછી આવો.
હવે રાગે રાગે આવડો
પકડો તાને હો.
પકડો એટલે વાર્તા પૂરી હોય.
બરાબર બગલા જેવા લાગ્યા તો.
આ જાય બરોબર.
અલા ટોટાજી બાબુ
એ હેપી
હેપી હોલી.
બરોબર.
આગળ ટોટાજી આગળ જો.
લે જેઠુબા,
અલે પણ હું
હેપી હોલી.
અલ્યા
ખોટું નહીં લગાવવા સબ્બુજી, હોળી એટલે કાળું થવું પડે.
હોળી છે.
અલ્યા પણ વાત સાચી છે, પણ મને કલરથી બહુ નફરત હે એટલે હું હુઈ રહ્યો તો ઘેર.
ઓહો, તમને નફરત, મને નહીં નફરત હોય? આ તો હોરી હે.
આ આ શું કરો?
જેઠુબા નવરો. હા,
અલ્યા ઉભો કરો મને.
અલ્યા ટોટારજી, આ તમે દારૂ ના પીતા, આજ ચો પી ગયા?
રેડી તો પીવો પડે ના પીવો પડે?
આ મને તાવ આવ્યો છે ને એટલે હું આ તડકા હોઈ ગયો તો.
અલ્યા આ તહેવારના દાડે ઊંઘી રહેવાનું હોય.
આ તહેવારના તારા ટોટાજી તાવ આવી ગયો હોય.
અમને તો આપણે તાવ ભાવ.
લે હળો હળો હવે માં અંગત
હલો, હવે ભયો હોળી રમાડવાની હે.
પેલા
વાત સાચી છે, પણ મને ઠંડી જબર વાય. હા, ભલાઈ નાખ્યો છે.
ટોટાજી.
ઊંઝીજી બાકી નહીં.
હોવા પુંજઈ બાચી ને તો.
લે જેઠું હડો કે
હા જેઠુબા,
ટોટાજી ડોલ વેલી તો કોણ છે?
આ રે ડોલ.
હા રે ના, હું લઈ લો ડોલ તો આવજો.
હા લે લો લે લો લે લો,
લડો.
હવે શંભુબા, ધોવા નાવા બધું.
હજુ બાકી છે.
એટલે લડો કે હા.
હા ટોટારજી, આ તમે તો માજ પી ગયા હો.
અલ્યા હોળી તો પીવું કે ના પીવું?
આ જેઠુભાઈ પી ગયા હીન, નક્કી જેઠુભાઈ જ પાયેલો લાગે હ.
ઓ તારી જેઠિયો દારૂ નહીં પીતો, દારૂ જેઠિયામાં પીવો.
તાર ઓહો, એટલા પગ નહીં શકતો નહીં.
સાચી વાત, વાત સાચી.
આ રેલું ખાઈ ખાઈ તો જોકે જેવું કર્યું છે બધું આ. હા,
એ પુંજા તેરા જેઠિયા દીવાના, આ હીરા હોલી કા હે દીવાના.
અલ્યા જેથી તેરા દીવ દીવાના.
હા
અરે હાય, પુંજો તો હાથમાં નહીં આવે.
અહીંયા આખા ગામમાં કોઈને બાકી નહીં રાખે, તમે ચોકન જાઓ.
હા,
હોળી તો રમવી પડશે.
અલ્યા પણ મારા લુગડા બગડી જાય.
ઓ તારી
ઓહો, અમાર લુગડો નહીં બગડે, અમાર લુગડો નહીં બગડે.
અરે મારે બાર કોમ જવાનું છે લ્યા, બાર કોમ જવાનું છે.
હા, બાર કોમ જવાનું.
હા,
જેઠુબા બધો
વાહ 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 વાહ
ભૂલા ના માલ ક્યાં
હોલી હે.
અલ્યા બસ લ્યા બસ, એના પર ડાન્સ કરી લેજો તો જગા.
ડાય ડાન્સ ટોટાજી, ઓન બહાર જવાનું.
મેકો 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 મેકો, તમને ડાન્સ કરાવ. શંભુજી બહાર જવાનું હળો.
અલ્યા બાર કોમ જવાનું.
હા, અરે તા, અરે બહાર જવાનું,
બહાર જવાનું હોય તો નાવું તો પડે કે નહીં?
ના.
બહાર જવાનું,
અલ્યા તારી, અલ્યા ચાલો જાઓ.
બહાર જવા, બહાર.
બાર બાર
બસ.
ગોટા નહીં નાખીએ.
બહાર તો બહાર જો તમે ઓછી ના
નાખો નાખો ટોટલ.
બોલા ના માર ક્યાં ઓલી
એ મજા આવી.
મારી વાસવા ટોટાડી દીધો. માં કોઈ ખેંચવાનો નહીં, જો માં કોઈ ખેંચવાનો નહીં, માં કોઈ ખેંચવાનો નહીં, મેં કહી દીધું જો.
હા.
મારા કોઈને ખેંચવાનો નહીં. તું માર માં
એ જેઠુભા, જેઠુભા આગળ જઈએ પેલા.
અરે તૂટી જાય મારું શર્ટ.
શંભુબા આવું ના ચાલો,
હજુ કણ.
અલે હજુ કઈ પેલા પાલેજી બાચી, ધનુબા બાચી, ભીખુબા બાચી.
કે ના ચાલે.
અલે આવું.
કઈ દીધો કઈ.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ, હા.